KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક VST શક્તિ MT મિત્રો 224 1 DI tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે VST tractor જોઈ રહ્યા છો, VST mini tractor, આ ટ્રેક્ટર વેચવાનું છે. પ્રિન્સભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મોડલની વાત કરી દઉં તો 2022ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. માત્ર ને માત્ર 750 કલાક ચલાવેલું આ ટ્રેક્ટર, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં, લાઇટું complete, battery complete, self start તમને એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. છત્રી પણ મિત્રો તમે જોઈ શકો છો, એકદમ શાનદાર લુકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. અને આ સિવાય મિત્રો તમારે બાપા સીતારામ ઓટો કન્સલ્ટમાંથી કોઈ પણ બીજા ટ્રેક્ટર તમારે લેવાના હશે તો એ પણ મળી જશે. ટ્રેક્ટર, ટ્રોલી કોઈ પણ વસ્તુ તમારે લેવાની હશે તો એ પણ મળી જશે. એટલે આ ટ્રેક્ટર સિવાય કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો જલ્દીથી બાપા સીતારામ ઓટો કન્સલ્ટનો કોન્ટેક કરી લેજો. હું એમના મોબાઈલ નંબર તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. હવે મિત્રો, ફરીથી આ ટ્રેક્ટરની હું આપણે વાત કરું તો કિંમત રાખેલી છે ભાઈએ 3,30,000. આ ટ્રેક્ટરની કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય, કિંમત ફિક્સ ન હોય. કોઈ પણ ટ્રેક્ટરની કે કોઈ પણ સાધનની થોડો ઘણો ફેરફાર થતો હોય છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કડી, જિલ્લો મહેસાણા અને ગામ છે વિનાયકપુરા. એટલે કે તમને આ ટ્રેક્ટર વિનાયકપુરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર બાપા સીતારામ ઓટો કન્સલ્ટવાળાના નંબર આપેલા છે, 816023વાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે અથવા તમારે બીજા અન્ય કોઈ પણ ટ્રેક્ટર લેવાના હોય તો એના વિશે પણ તમે વધુ માહિતી મેળવી શકો છો અને કોઈ પણ ટ્રેક્ટર ટ્રેલર તમે લઈ શકો છો.